૨જી ઓક્ટોબરથી ૮મી ઓક્ટોબર સુધી યોજાયેલ વન્યપ્રાણી સપ્તાહની ઉજવણીના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કેવડી ઇકો ટુરિઝમ ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં પૂર્ણાહુતિ કરવામાં આવ્યો હતો. gujarat રાજ્ય સહિત છોટાઉદેપુર જિલ્લામાં ૨જી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસથી ૮મી ઓક્ટોબર સુધી વન્યપ્રાણી સપ્તાહ દિવસની ઉજવણીના ભાગરૂપે એક સપ્તાહ સુધી જિલ્લાની શાળાઓમાં પ્રશ્નોત્તરી, ક્વિઝ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, સ્વચ્છતા અભિયાન, bike rally, nature education camp સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે વન્ય પ્રાણી સપ્તાહ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ઇકો ટુરિઝમ કેવડી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર હેમંત વાઢવાણા વન્યજીવ અને સર્પ વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને સર્પદંશના કિસ્સામાં બળવા ભુવા પાસે જવાની જગ્યાએ સરકારી હોસ્પિટલ પહોંચવાની સલાહ આપવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, નાયબ વન સંરક્ષક વીએમ દેસાઈ, વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, વન મંડળીઓના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
gujarat સરકારના વન વિભાગ દ્વારા 2થી 8 ઓક્ટોબર દરમિયાન વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે. જે અન્વયે આપણા જિલ્લાની અંદર 2થી 8 ઓક્ટોબર દરમિયાન અલગ અલગ રેન્જોમાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી હાથ ધરવામાં આવેલી હતી અને આ ઉજવણી અન્વયે જિલ્લાની જુદી જુદી સ્કૂલોમાં વન વિભાગની અલગ અલગ રેન્જો દ્વારા સાફ સફાઈ અભિયાન, પ્લાસ્ટિક મુક્ત અભિયાન, સાથે સાથે સાયકલ રેલી છે, પ્રચાર પ્રસાર કે જેના અન્વયે વન્ય પ્રાણીઓનું સંરક્ષણ અને સંવર્ધન થાય એ અંગેની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલી હતી. આજે છોટાઉદેપુરના કેવડી ખાતે જિલ્લાના કક્ષાનો કાર્યક્રમ છે એ હાથ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને સાપો વિશેની વિશેષ માહિતી, જેમાં સાપને કઈ રીતે ઓળખવું અને કયા કયા પ્રકારના સાપ ઝેરી છે, કયા બિનઝેરી છે, એ પ્રકારની વિસ્તૃત માહિતી છે એ માહિતી અત્રે આપવામાં આવેલી છે. અને આ પ્રસંગે જિલ્લાના સમાહર્તા શ્રી, ડીડીઓ શ્રી અને વિશાળ સંખ્યામાં ફોરેસ્ટ સ્ટાફના મિત્રો, સાથે સાથે અહીંના ગામ લોકો, શાળાના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.